ફેમિલી, તો અત્યારે આવી ગયા છે જો અહીંયા અને દાડિયા કામ કરે છે. કરી નાખો હાલો કામ. દાડિયા આપે ને પાછા આવડા.
સિસ્ટમ નવી છે આપણે.
કેમ?
બધા ડુંગળીઓ સોંપે.
તો તમે શું સોંપો?
ડોડા.
હે?
ને હું?
ડોડા સોંપવાના હોય? ડોડા બધે વાવે ડોહા.
મારે ના આપણે ગામડામાં સિસ્ટમ છે ડોડા સોંપવાની.
હે? ડોડા સોંપે એવું તો મેં ત્યાં જોયું નહીં.
પણ જો ને અહીંયા અમે સોંપી જ છીએ.
તમે સોંપો?
આ નવીન ધારો કહેવાય એમ કે દોરી. આ નવીન ધારો અમારા દેશી ગામડાનો.
નવીન ધારો?
હા.
મારા ડોહા ડોડા સોંપે એટલે આમ કોક હોય તો વાવે. તે ડુંગળી સોંપાઈ ગઈ?
ડુંગળી સોંપાઈ ગઈ, લહણ સોંપાઈ ગયું, ડોડા સોંપાય, ડોડા ઘણા સોંપાઈ ગયા ને થોડાક છે.
હા, તમારા કાકા હો હું. પણ આવું પહેલી વાર જોયું કે દાડિયા ડોડા સોંપે આમ જો.
એવું ને આવડે પૈસા વધી ગયા કે
હમ.
ડોડા સોંપાવે.
ડોડા સોંપાવે. હવે કેટલા સોંપવાના કે પૂરા થઈ ગયા?
બસ આ હેઠે પૂગી જાય એટલે પૂરું.
હેઠે પોગી જાય એટલે અમે છૂટા.
છૂટા તો અમને છૂટા કરી દેવો કે?
નહીં, તમે તો હજી નવા નવા થઈને આવ્યા છો.
તો મારે સોંપાવું નહીં એમ ભાગી ગઈ પાછા.
હજી વાયલો તોડવાની છે.
વાયલર તોડવાની? સોંપું કે તબા ડોડા?
સોંપની ભાઈ સોંપાઈ તો.
હે?
કઈ સોંપવા થોડો જો તો કામ જ છે, ઈ જ કામ છે.
ઘેરે જાવું.
કીરા વિડ્રોલ અને આવી જાય મારા બેંક અકાઉન્ટમાં. બાયોમાં લિંક છે, ત્યાંથી તારી જવાબદારીથી ડાઉનલોડ કરીને રમજે. ઉભો રે ભાઈ, ઉભો રે. આ ગેમ રમીને તો આઈફોન જીતવાનો મોકો મળશે તને. મારે રમવું હોય તો બાયોમાં લિંક છે, તમારી જવાબદારીથી રમજો.